એટલે ભીના હાલે બધા ધંધો કા દેવે જ્યાં એક બોલે સ્કીમ હારી આવે છે, બસો બારસો રૂપિયામાં બૂટ મળે છે.
હા, તો મા બૂટ બારસો રૂપિયા હતું, પણ હવે જવું છે એમ બૂટ આપડે મારી ખિસ્સામાં બારસો જ છે.
અરે ટેમ્પા બેમ્પા જતા રહેવી.
ટેમ્પામાં ન જવાય, એ ધંધુકા ટેમ્પામાં ન મજા આવે. ટેમ્પા ભાડું થાય પછી બારસો રૂપિયા બૂટ ના જાય આપશે.
ભાઈ તો ભાઈ કંઈક કરશું.
કંઈક શું કરું, કોકની ગાડી હોય ને તો એમ થાય કે
રમેશની ગાડી લેતો હું.
હા, તો ઓલા એક કામ કરું, ઓલા રમેશની ગાડી, રમણ ગાડી ઉપાડવી આપણે.
એટલે બધા એ નો આપે, એ તો બધા હાવ મેસી માણસ છે બધા. એટલે અમારા એને એટલો સંબંધ છે ને, અમે કાયમ ભેગા કામ કરીએ તો એમ ઘડી કઈ ગાડી રેટી નથી મૂકતો.
હા,
અને તને આપશે?
અરે અરે ગમે એમ કરીને એમની ગાડી તો ગમે એમ કરીને બહાના કરીને છે ને લઈ લઈશું.
હા તો એ તો ઠીક છે, પણ આપણે બારસો તારી પાસે છે બરોબર, તો આપણે મફતની ગાડી તો ગોતીએ, પણ હવે આપણે કંઈક ભૂખ્યા થઈ નાસ્તો બાસ્તો કરવા શું કરશું?
હા હા હા, એની ગાડીમાં એકાદ લીટર પેટ્રોલ કાઢીને વેચી દઈશું સો રૂપિયા.
એટલે એ વાત થાય છે તારી.
હાલ તો બધું કરશે જશે, હાલ થઈ પડશે હાલ.
હા તો હાલ હાલ.
હા ભૂરા, આ તૈયાર બૈયાર થઈને ક્યાં જાસ તું?
હા ઈસાભાઈ, એટલે આ ધંધુકા જવું છું તો ઓલા બૂટ લેવા જવું ધંધુકા, ઓલા ઈસાભાઈ ગાડી લેવા જવું.
હા તે એ કંજૂસ મારવાડી અને એ તને ગાડી આપો ગુંડા?
નો આપે?
નો જ આપે ને ગાડી.
અરે એ તો હું ગમે એમ કહીને ગાડી લઈ લઉં.
ગુંડા ગામ આખાના ગળા કરે છે ને તને ગાડી આપતો હોય છે,
આપણે એનું ગળું કરી નાખીએ ને તો જોજો તાર લઈને આવું છું કે નહીં.
પણ નહીં આપે ગાડી,
બે તમે સોરે બે, હું આવું છું, ગાડી લઈને આવું, બરાબર?
મને નથી લાગતું. હા હું બેઠો છું, બરાબર.
હા બે, અરે લઈને આવું તો કારમાં ભાઈ
નો આપે.
આવો આવો ભૂરાભાઈ, કેમ છે?
બસ મજા મજા. તમારે?
બસ શાંતિ. તમે? મારું બટું આ કઈક કામ હશે તારા જ આવ્યો એને, આ આવે નહીં ભૂરો.
મારે ઓલું તમારું ડીવીડી જોતું હતું.
ડીવીડી?
હા,
ડીવીડી તો પણ ઘરે મહેમાન આવ્યા છે, હવે લગ્નની કેસેટ જોવાની છે.
કોણ વળી મહેમાન આવ્યું?
હા, મારા બેન નહીં આવ્યા બધા ઘરે.
તે લગ્નની કેસ જ જોવાના
એક થી ત્રણ કેસેટ જોવાની.
તે ત્રણ થી પાંચ નહીં હાલે એવું?
ત્રણ પાંચ ત્યારે બધા ફ્રી હોય ને બપોરે, એટલે ખારે બધા જોઈ લઈએ ને.
સાચી કોણ મસ્તી નથી કરતા ને?
ના ના, તમારે યાર મસ્તી હોય.
સારું, કાંઈ વાંધો નહીં, હાલો તાર એક થી ત્રણ એમ ને? હા હા.
એક થી ત્રણ. મારો બટો સીડી લેવા આવ્યો હતો, એમ કઈ હું આપતો હોઈશ? આ રમાભાઈ છે.
શું રમાભાઈ, પોણો એક થયો, જોવાનું ચાલુ કર્યું કે નહીં?
હા, જોવાનું એ ચાલુ જ કરું, ચાલુ જ કરવું છે. હાલો એ છોકરાઓ, હાલો બેન, હાલો હાલો, ગોઠવાઈ જાઓ બધા, સીડી ચાલુ જ કરવી છે.
તો હું કહું બધા જોવાના હો?
હા, આખું ફેમિલી જ તે.
એક થી ત્રણ જ તે ને?
હા, એક થી ત્રણ જ તે.
તો કોઈ બહાર નીકળશે જ નહીં ને?
સીડી ચડાવી હોય તો કોઈ બહાર ન જ નીકળે ને.
તો તમારે મોટરસાયકલ બહાર નહીં કાઢવાના હોય ને એક થી ત્રણ.
ના.
તો લાવો મોટરસાયકલની ચાવી, મારે ધંધુકા જવું છે ને થોડી ખરીદી કરવાની છે. ખરીદી કરીને અઢી વાગે પાછી આપી દઈશ તમ તારે.
આય.
હા, લઈ લીધી ને ગાડીની ચાવી એમ તારે.
એ મને કઈ થોડા છેતરી શકવાના. હજી ગાડી લઈને આગળ જાય તો ખરા, પછી ખબર પડશે.
તમે ઓલા પણ ઊભા. હા જગાભાઈ, લાયો ને ચાવી?
હા, લાયો હો.
ગાડી લાયો કે નહીં?
હા હા, હાલ આવો ધંધુકા જવો છે ને.
તારે પછી હું. હાલો હાલો, બેહો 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 બેહો.
હે બાકી ખબર લે તને ચાવી આપે પણ
નો શું આપે, કેટલા ગોલાપા કર્યા તારે મેં તારે આડું નવળું જેટલું ગોઠવું તારે.
એવું. હા, ને કે બધા કોઈને આપે એવો માણા નથી બધા.
અરે નો શું આપે, હાલો બેહો બેહો તારે.
હા તો હવે કેમ બંધ થઈ?
અલા બંને મારું બેટું ગાડી બંધ થઈ ગઈ હો.
હા, બંધ થઈ જઈ? જો તો પેટ્રોલ બેટ્રોલ છે.
બેટું લોન કરી જો લાગે હો.
હા, રોવાન કઈ જ જાય બધા, એ મને ખબર હોય ને.
ટાંકું હાવ કોરું પડ્યું તો પેટ્રોલ ટીપોય નથી.
હે એટલે બોલ, તો હું નથી કહેતો કે આ બધા આ નો આવી આપ.
અરે આ કરી નાખ્યું આપણું, આપણને એમ કે શું
મને ખબર છે, એ માણા એવો છે.
હવે આજથી દોરીને જવું એ વામું પડશે.
હા, તો દોરીને જ જવું પડે ને.